28 ફરવરી સુધી આપણે સ્કીમ લાયા છીએ લગનગાળાની પ્રીમિયમ પેકેજીસ.
ઓકે.
જો ધારો કે આ પેકેજ છે 6 બાય 6 નો સ્લાઇડર, 6 બાય 6 નો બેડ હાફ હાઇડ્રોલિક, 6 બાય 6 નો કરલોન કંપનીની ગાદી 4 ઇંચની, બે સાઈડ બોક્સો એલઈડી લાઇટ વાળા, એક ડ્રેસિંગ ટેબલ, એક બાર 3-2 સોફા સેટ, આ બધું સામાન તમારે પડશે. પછી જો એક આ પ્રીમિયમ સોફો 18.5 ફૂટનો આવશે, સ્કીમમાં નાખેલો છે. એકચ્યુઅલી આ જે સોફો છે ને આની કિંમત છે એકચ્યુઅલી 55,000 રૂપિયામાં, પણ કોઈ ગ્રાહકનો બનાવેલો પડ્યો છે અને લેવા નથી આવતો. અત્યારે આ સોફો કોઈને જોતો હોય તો તમે ફક્ત ને ફક્ત પછી આ કન્સોલ આવશે. જુઓ, બીજા હાફ યુનિટ પણ કહી શકો છો, બાર પણ કહી શકો છો. કન્સોલ ઉપર માર્બલ ટોપ આવશે, ટોટલ પીયુ કલરમાં આવશે. ક્વોલિટી ફિનિશિંગ તમે ચેક કરાવો. 17,500માં આવશે. 6 બાય 4 નો બેડ ફક્ત ને ફક્ત 7,500.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ફાઇનલી 2025નું નવું વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને લગ્નની શરૂઆત પણ થઈ ગઈ છે. જો તમે પણ કોઈ બેન દીકરીને લગ્નમાં કરિયાવરમાં બેસ્ટમાં બેસ્ટ ફર્નિચર આપવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે. કેમ કે આજના વિડીયોમાં હું તમને લઈને આવી ગયો છું અમદાવાદની સૌથી મોટામાં મોટી ફર્નિચર ફેક્ટરી આઉટલેટ પર, કે જ્યાંથી તમને તમામ પ્રકારનું ફર્નિચર હોલસેલના ભાવે મળી જશે. કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવમાં મળે છે, પ્રાઇસ ડિટેલ સાથેનો આ વિડીયો રહેવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. શરૂ કરીએ આજનો વિડીયો. જઈએ શોપના ઓનરને મળીએ, પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ. તો ફાઇનલી આપણી સાથે જોડી ગયા છે શોપના ઓનર. કેમ છો રોકીભાઈ?
બસ મજામાં મજામાં શેઠ, બોલો બોલો.
આપણા મિત્રો માટે 2025માં લગ્નની સિઝન પણ આવી રહી છે. લગ્ન સિઝન સ્પેશિયલ કેવું લાયા છો ફર્નિચરમાં આ વખતે?
26 ફરવરી સુધી આપણે સ્કીમ લાયા છીએ લગનગાળાની પ્રીમિયમ પેકેજીસ.
ઓકે.
જો ધારો કે આ પેકેજ છે 6 બાય 6 નો સ્લાઇડર, 6 બાય 6 નો બેડ હાફ હાઇડ્રોલિક, 6 બાય 6 નો કરલોન કંપનીની ગાદી 4 ઇંચની, બે સાઈડ બોક્સો એલઈડી લાઇટ વાળા, એક ડ્રેસિંગ ટેબલ, એક બાર 3-2 સોફા સેટ, આ બધું સામાન તમારે પડશે 65,000 રૂપિયામાં.
ખાલી 65,000?
ખાલી 65,000 રૂપિયામાં. એ પણ પ્રીમિયમ સેગમેન્ટ છે.
ઓકે.
બરોબર, all over Gujarat delivery free છે આમાં.
આખા ગુજરાતમાં?
આખા ગુજરાતમાં ડિલિવરી ફ્રી છે આ બધામાં. હાજી, ક્યાંથી પણ તમે આવો, 6 બાય 6 નો બેડ, બે સાઈડ બોક્સો એલઈડી લાઇટ વાળા પ્રીમિયમ, 6 બાય 6 નો સ્લાઇડર, 6.5 ફૂટનું ડ્રેસિંગ ટેબલ, કરલોન કંપનીનું ગાદલું પ્લસ 3-2 નો સોફા સેટ. ઓકે, આ લગન ગાળાની સ્કીમ છે, ફરવરી 28 તારીખ સુધીની સ્કીમ છે. એકચ્યુઅલી અમારો 33,000 વાળો સેટ પણ ચાલુ છે, પણ આ થોડું પ્રીમિયમ સેગમેન્ટ ચાલુ કર્યું છે કે ભાઈ જેના બજેટ થોડુંક સારું હોય, આપણી દીકરીને સારી વસ્તુ આલી શકે. બીજો એક 33,000 રૂપિયાનો પેકેજનો કામ ચાલુ છે. એમાં એક 6-5 નો બેડ, એક થ્રી ડોર કબાટ, એક આર્મર વાળી ગાદી, એક ડ્રેસિંગ ટેબલ અને એક સોફા સેટ, એ 33,000માં આવશે. એટલે આ બે પેકેજના અમારા લોકો અત્યારે પેકેજ લગનના ચલાવી રહ્યા છે. પછી આવી જાવ, આ પ્રીમિયમ પેકેજ છે. આ જો ઇમ્પોર્ટેડ પેકેજ આવશે. આ બધામાં કસ્ટમાઇઝ બિલકુલ નહીં થાય આ પેકેજમાં, ધ્યાન રાખજો. કલર ઓપ્શન મળી જશે 4-5 કલર, બાકી બીજું કસ્ટમાઇઝ કઈ રીતે. 6 બાય 6 નો કબાટ આવશે, 1.5 ફૂટનું ડ્રેસિંગ, 6 બાય 6 નો પલંગ, એક સાઈડ બોક્સ, આ બધું ભેગું થઈને તમારે પડશે 62,000 રૂપિયામાં.
All over Gujarat delivery free છે. એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડ છે, ક્લિયર કહીને ચાલીએ છીએ. એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડ આવશે. આવી જાઓ, એક મસ્ત મજાનું ત્રીજું પેકેજ બતાડું છું. આ પ્રીમિયમ સેગમેન્ટ છે. ટોટલ ઇન્શોર્ટ શું છે કે તમારું એક્રેલિકમાં આવશે, પ્લસ બોડી પાર્ટિકલ બોર્ડની આવશે, સીએનસી વર્ક કરેલું છે, પ્રોફાઇલ વાળો સ્લાઇડર આવશે, 6 બાય 7, 6 બાય 6 બેડ, એક સાઇડ બોક્સ, એક ડ્રેસિંગ ટેબલ. ફૂલ પેકેજ તમારે પડશે, ભગવાન તમને નેકી આલે, 70,000 રૂપિયા. All over Gujarat delivery free છે. ફરીથી કહી રહ્યો છું, ક્યાંથી પણ આવો, ડિલિવરી ફ્રી થશે, બરોબર? પર ડિલિવરી પાર્કિંગ સુધી ફ્રી રહેશે, એ ધ્યાન રાખજો. ઉપર ચડાવવાનું ચાર્જિસ હંમેશા અલગ હોય છે. પછી જો એક આ મેડ ઇન થાઈલેન્ડ નો પેકેજ છે, પ્રીમિયમ ઇમ્પોર્ટેડ પેકેજ છે. આમાં કસ્ટમાઇઝ બિલકુલ નહીં થાય. બેડ, સાઇડ બોક્સ, કબાટ પ્લસ ડ્રેસિંગ ટેબલ. આ પેકેજ તમારે પડશે 60,000 રૂપિયામાં.
60,000,
હાજી, બહુ પ્રીમિયમ પેકેજ છે. આ જુઓ, આવી જાઓ, એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડ છે. હવે એક આ પેકેજ આવ્યું, આ પણ બહુ પ્રીમિયમ પેકેજ છે. આમાં બધું કસ્ટમાઇઝ થઈ જશે, જેવી રીતે બનાવવું એવી રીતે બની જશે. 6 બાય 6 નો બેડ આવશે, એક સ્લાઇડર આવશે, એક ડ્રેસિંગ ટેબલ આવશે, એક સાઇડ બોક્સ આવશે, ચાર વસ્તુ આવશે. આ ફક્ત ને ફક્ત 52,000માં પડશે ફૂલ પેકેજ.
52,000.
52,000માં કસ્ટમાઇઝ થઈ જશે. કલર્સ ઓપ્શન જોઈએ અવેલેબલ મળી જશે. અપડાઉન કંઈક પણ કરવું હોય બધું થઈ શકે છે. તમને જે ચેન્જીસ કરવું હોય એ થશે. ઇન શોર્ટ કહેવાનો મતલબ. આવી જશે. એક બીજો મસ્ત મજાનું પેકેજ બતાડું છું. જો એક આ વુડનમાં પેકેજ આવશે. વુડનના પેકેજમાં 100% પોપ્યુલરનો યુઝ થયેલો છે મટીરિયલમાં. ઇનસાઇડ લેમિનેટ આવશે, આઉટસાઇડ લેમિનેટ આવશે, 6 બાય 6 નો બેડ આવશે, બરોબર? હા, આ સિસ્ટમ બહુ સરસ આવશે. અને સ્લાઇડરમાં તો ઇનર અને આઉટર બંનેમાં લિમિટ, ઇનરમાં 0.8 mm નું લિમિટ આવશે, આઉટરમાં 1 mm આવશે. બેડમાં ઇનસાઇડ કલર આવશે, આઉટરમાં આપણે લેમિનેટ આવશે. લેમિનેટના કલર ઓપ્શન્સ તમને મળી જશે. આ પેકેજ જોઈતી હોય બંને વસ્તુ 70,000 રૂપિયા આવશે. ડિલિવરી આમાં ફ્રી છે, બરોબર? એક આના કરતા મસ્ત મજાનો પેકેજ તમને બતાવું છું કે ભાઈ આજકાલ શું થોડો એલઈડી નો ઉપયોગ વધારે થઈ રહ્યો છે. જો એક આ પેકેજ છે, 6 બાય 6 નો બેડ, એક સાઈડ બોક્સ, એક સ્લાઇડર આ અને ડ્રેસિંગ ટેબલ. ડ્રેસિંગ ટેબલમાં એલઈડી લાઇટ નો યુઝ થયેલો છે. બીજી વસ્તુ, આ સેન્સર વળી આમાં લાઇટ આવશે. જુઓ, જેમ તમે સ્લાઇડર ખોલશો ને એમ તમારે એલઈડી લાઇટ ચાલુ થઈ જશે અને જેમ બંધ કરશો ને એમ એલઈડી લાઇટ બંધ થઈ જશે તમારી ઇન શોર્ટ.
ઓકે,
અને એવું એક સાઈડ નહીં, બંને સાઈડ છે, ધ્યાન રાખજો.
બરાબર.
આમાં પણ કલર ઓપ્શન્સ મળી જશે. આ પેકેજ તમારે પડશે 80,000 રૂપિયામાં સેટ. આ બધા પેકેજીસ છે. આ બધા પેકેજીસમાં જે ઇમ્પોર્ટેડ છે એમાં કસ્ટમાઇઝ નહીં થાય. જે જે ઇન્ડિયન પેકેજીસ છે એ બધામાં કસ્ટમાઇઝ કલર સાઇઝ પ્રમાણે બનાવી આપવામાં આવશે. Delivery all over Gujarat free છે. જે પ્લાયવુડમાં આવશે એ પ્લાયવુડમાં છે, જે પાર્ટિકલમાં આવશે જે પાર્ટિકલમાં આવશે. બીજી વસ્તુ, કોઈ પણ વસ્તુમાં ગેરંટી વોરંટી આપતા નથી, એ ક્લિયર છે. જે છે તમારા સામે છે, એક વખત ને ચાર વખત ચેક કરી પછી લઈ જાઓ. જો છે કે નવી સ્કીમ લઈ છે, 3-2 સોફા સેટ 12,000 રૂપિયામાં ફક્ત. 3-2 સોફા સેટ 12,000 રૂપિયામાં, 12,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે સેટ અમારા જોડે.
ખાલી 12,000. શું વાત કરો રોકી ભાઈ, સાચું?
સાચું વાચું 100%. એમાં પાછું એક સિસ્ટમ ને 60 કિલોમીટર ડિલિવરી ફ્રી છે આ સોફામાં, Delivery free.
60 કિલોમીટર ડ્રાઈવ. વાહ ભાઈ વાહ.
પછી એના પછી જો કોર્નર સોફા સેટ છે, આ પ્રીમિયમ સેગમેન્ટ છે, એમાં કલર ઓપ્શન મળી જશે. 15 ફૂટ સોફા કમ બેડ સોફો આવશે, બરોબર? આ તમારે પડશે 26,000 રૂપિયામાં.
26,000,
હાજી, આવી જાઓ. પછી જો એક આ મસ્તન સોફો છે, કોર્નર સોફો, એલ શેપ સોફો સેટ થયેલો છે. આ ફક્ત ને ફક્ત 14,500માં કોર્નર સોફા સેટ આવશે.
14,000 500.
હા, પછી જુઓ, એક આ સોફા કમ બેડ આવશે, 40,500 નો આવશે, sofa plus cum bed with storage.
Okay.
હા, અંદર પણ સ્ટોરેજ આવશે, ઇનસાઇડ પણ વર્ક થયેલું છે. આ અપડાઉન કરવું અપડાઉન થશે. આ ખોલશો તો સોફા બેડ સુઈ પણ શકશો. એના પછી આ પણ બધું અપડાઉન થશે અને બહુ <coughs> સુપર ક્વોલિટી છે.
ઓકે.
40,500નો ભાવ છે. આવી જાઓ. પછી જો એક આ મીડિયમ સેગમેન્ટમાં કોર્નર સોફા સેટ છે, કલર ઓપ્શન્સ મળી જશે. આ ફક્ત ને ફક્ત 25,500ની રેન્જમાં મળશે.
ઓકે.
હાજી, આવી જાઓ. બીજું જો એક આ પ્રીમિયમ રેક્રોનમાં સોફા આવશે. પ્રીમિયમ રેક્રોનમાં સોફા આવશે તમારે 38,500.
38,500.
હાજી. પછી જુઓ, આ 6 બાય 7નું સ્લાઇડર. 6 બાય 7નું સ્લાઇડર ક્યાંય નહીં મળે, ફક્ત ને ફક્ત તમારે પડશે 27,000 રૂપિયામાં. આવી જશે. આ સોફા કમ બેડ જુઓ, 18,000 રૂપિયા સોફા કમ બેડ આવશે પાછળ, 6 બાય 6નો. જગ્યા નથી એટલે ખોલી નથી બતાવતો, બાકી સોફા કમ બેડ આવશે. એના પછી જો આ એક કોર્નર સોફા સેટ છે, પ્યોર સાગમાં, 100% પ્યોર સાગમાં આવશે આ સોફો. જુઓ, આ 15 ફૂટ સોફો આવશે, 14.5 થી 15 ફૂટ. આ ફક્ત ને ફક્ત તમારે 28,000 રૂપિયામાં આવશે. સાગનો સોફો 28,000 રૂપિયા. બજારમાં ફરી વળો, આખું ગુજરાત ફરી વળો, આ ભાવમાં નહીં મળશે. પછી જો એક આ પ્રીમિયમ સોફો 18.5 ફૂટનો આવશે, સ્કીમમાં નાખેલો છે. એકચ્યુઅલી આ જે સોફો છે ને, આની કિંમત છે એકચ્યુઅલી 55,000 રૂપિયામાં, પણ કોઈ ગ્રાહકનો બનાવેલો પડ્યો છે અને લેવા નથી આવતો. અત્યારે આ સોફો કોઈને જોઈતો હોય તો અમે ફક્ત ને ફક્ત 35,000માં દઈ દઈશું, 20,000 રૂપિયા ડિસ્કાઉન્ટ. 18.5 ફૂટ સોફો છે, ખાલી 1000 રૂપિયા મીટરનું ફેબ્રિક છે, બહુ પ્રીમિયમ ફેબ્રિક છે, 650 જીએસએમનું ફેબ્રિક છે. આવી જાઓ, એક આ સોફો જુઓ, બહુ પ્રીમિયમ સેગમેન્ટ છે. આ સોફા સેટ કોર્નર તમારે આમ તો શું છે 38,000 રૂપિયાનો છે, પણ આ જે પીસ પડ્યો છે એ વસ્તુ દઈ દેવાની છે અમારે ફક્ત ને ફક્ત 26,000 રૂપિયામાં.
26,000.
હાજી, જે પીસ પડ્યો છે એ જ પીસ મળશે. કસ્ટમાઇઝ કરાવશો તો આનો ભાવ 34,000 રૂપિયા છે, ફરીથી કહું છું.
આ બધામાં ડિલિવરીમાં કેવી રીતનું રહેવાનું?
હા, જે તમને ધારો કે હું સ્કીમ કહું છું ને, ઉદાહરણ તરીકે આ ભાવમાં મળશે આ જ પીસ, એમાં ડિલિવરી ફ્રી નહીં મળશે, ધ્યાન રાખજો. હા, બાકી બધામાં મળશે, કેમ કે એ પીસ શું પહેલાથી નુકસાનમાં જ કરીએ છીએ સાહેબ, એવું છે. પછી જો એક આ સોફા સેટ છે, કોર્નર સોફા સેટ, આમાં પણ અમે સ્કીમ ચલાવી રહ્યા છીએ. જે સોફો પડ્યો છે એ સોફો લઈ જવો હોય તો 22,000માં દઈ દેવો છે.
22,000.
નવો બનાવશો તો આનો ભાવ 32,000 રૂપિયા છે.
ઓકે.
હા, પણ જે પીસ પડ્યો છે એ દઈ દેવો છે, બરોબર. પછી જો આવી જાઓ, આ જુઓ, બહુ પ્રીમિયમ સોફા સેટ છે, કોર્નર સોફા સેટ, બરોબર.
ઓકે.
આ ફક્ત ને ફક્ત તમારે પડશે 23,000 રૂપિયામાં, કોર્નર સોફા સેટ 23,000 રૂપિયામાં.
વાહ ભાઈ વાહ.
એના પછી જો એક બીજી મસ્ત સ્કીમમાં બે ચેર્સ પડી છે મારી જોડે, એક આ પડી છે, એક પાછળ પડી છે. જે પીસ પડ્યો છે એ પીસ જોઈએ ને તમને, થોડુંક મેલું છે, ક્લિયર કહીને ચાલીએ છીએ, એ પીસ તમને 6,000માં આલવામાં આવશે.
ખાલી 6,000.
6,000 રૂપિયામાં. નવું બનાવશો તો આનો ભાવ 12,000 પડશે, પણ આ તો શું થોડુંક પડે પડે મેલી થઈ ગયું હોય, વસ્તુ મેલી થઈ ગઈ છે એટલે શું છે ભાઈ, ઠીક છે, ઓકે ડન, કાઢી દેવી છે, સાફ થઈ જશે. તમે અર્બન કંપનીથી કરાવશો તો 500 રૂપિયામાં સાફ થઈ જશે, બરોબર.
ઓકે.
પછી જો એક આ ઇમ્પોર્ટેડ સોફા સેટ છે, રેક્રોન વાળો, ક્વોલિટી તમે ટીપઈ સાથે આખો સોફા સેટ તમારે 38,000માં પડશે.
ટીપોય સાથે.
સોફો જોઈ લો કેટલું પ્રીમિયમ છે, બેસી જુઓ, એક્સપિરિયન્સ કરો. પછી આ કન્સોલ આવશે, જુઓ, બીજા હાફ યુનિટ પણ કહી શકો છો, બાર પણ કહી શકો છો. કન્સોલ ઉપર માર્બલ ટોપ આવશે, ટોટલ પીયુ કલરમાં આવશે. ક્વોલિટી ફિનિશિંગ તમે ચેક કરાવો, 17,500માં આવશે, બરોબર? એના પછી જુઓ, આ ડાઇનિંગ ટેબલ્સ આવશે. અમારા ડાઇનિંગ ટેબલ કાચનું ડાઇનિંગ ટેબલ છે ને 17,000 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે. ચાર પ્રકારના ડાઇનિંગ, પાંચ પ્રકારના ડાઇનિંગ ટેબલ આવશે. કાચમાં 4 સીટર 17,000, 6 સીટર 22,000, માર્બલ ટોપમાં 4 સીટર 20,000, 26,000, બે ક્વોલિટી.
ઓકે,
6 સીટર જે આવશે 26,000 રૂપિયા પ્લસ 32,000 રૂપિયા, એમાં બે ક્વોલિટી આવશે. ચેસના ઓપ્શન્સ તમે વિડીયોઝમાં બતાવી શકો છો, બરોબર? હવે તમને ઇન શોર્ટ કહેવાનો મતલબ આમાં શું છે, લોખંડના કબાટ તમે બતાવી શકો છો. જો તમને લોખંડના કબાટની રેન્જ જોઈએ તો લોખંડના કબાટ પણ અમારી જોડે મળશે. લોખંડનો કબાટ 6,000 પરથી સ્ટાર્ટ થાય, 22,000 સુધી આવશે સેટ.
6,000થી સ્ટાર્ટ થઈ જાય.
હાજી, બીજું 22,000 સુધી. હવે તમે ઇન શોર્ટ ઉપર થોડો બેડનું સેગમેન્ટ છે, તમે બેડનું સેગમેન્ટ પણ તમારા વ્યુઅર્સને બતાડો.
ઓકે,
જો સેઠ, આપણા ત્યાં છે ને લાકડાના બેડ છે, ભૂસાના પણ છે, પણ અત્યારે આજે મારી એવી ઈચ્છા છે કે આપણે લાકડાના બેડ ઉપર જ કોન્સેપ્ટ કરીએ છીએ. જો આવી જાઓ, 6 બાય 4નો બેડ ફક્ત ને ફક્ત 7,500, 6 5નો બેડ 12,000, 6 બાય 6નો બેડ 13,000 લાકડામાં.
7,500. ઓકે,
ડિલિવરી ફ્રી નહીં થશે એમાં, ડિલિવરી ચાર્જીસ આમાં હંમેશા આ વસ્તુમાં અલગ આવશે.
અલગ આવશે.
હા, બીજી વસ્તુ, કરલોન કંપનીની ગાદી, 6 બાય 6ની ગાદી કરલોન કંપનીની ફક્ત ને ફક્ત 4,000 રૂપિયામાં, 6 5ની 3200 રૂપિયામાં, 6 4ની 2400 રૂપિયામાં.
4,000થી. બરાબર.
ડિલિવરી ચાર્જ અલગ.
ઓકે,
આ ઓનલી ફોર જે સ્કીમ છે ને ફરવરી 28 સુધી જ છે.
28 ફેબ્રુઆરી.
પ્યોર લાકડામાં બેડ અને પ્યોર લાકડામાં ગાદી 17,000માં તમને મળી જશે.
ઓકે, શું વાત કરો?
લાકડાનો બેડ અને કરલોન કંપનીની ગાદી ઓલ ઓવર ગુજરાત તમે ફરી વળો, આ ભાવમાં તમને નહીં મળશે સેઠ. તમારા વ્યુઅર્સને બધી ડિઝાઇન્સ બતાવી દો.